તો રામ રામ બધા મિત્રો કેમ છો બધા મિત્રો મજામાં તો મજામાં જ રહેજો તો ત્યાં આપણે જવું હોય બુધવાર વાળીએ પાકવા જવાનું હે નદી નદીવાળામાં ખોડ ઉગીએ તો પાકી નાખીને પછી કાલ વાવી તૈયાર તૈય વા આપણે બુધવારી માઈમાં તો અત્યારે હવે જઈ હાલો તો અત્યારે જો બુધવારે વાળી આવી ગયા હૈ અને અત્યારે તો જો અહીં વાવવા ના લે હે અને આપણે આજે રાહ પાકવાની વીણીની આ ખેતરમાં અહીં વવાઈ જાય પછી આખો ચાલ કરી નાખીએ આપણે અને અત્યારે જો વાગી ગયા હે દસ ને છેતાલીસ મિનિટ થઈ ગઈ હે જુએ તો જો મસ્ત મજા ઉગી ગઈ હે અને આ વાડીમાં વાવવા જે અડદ हाँ तो तेरे जो वो लो खुनो है बीजों बतो का गयो है ना तो छेड़ा रही है अन्ना तेरा जो गया है खड़ा बार थे किया है ना लो है हाँ लो तो जब बत वाले क्यों हैं ना तेरा एक छेड़ा मन रही है

ဒီလိုလေးပဲသွားလို့ရတယ်ဘူလုံမှာ હતો ત્યારે ને દો મિનિટ થઈ ગઈ અને આજનો વિડીયો આપણે એક કરી પૂરું મેના બીજા વિડીયોમાં જે નવે સસ્ક્રાઇબ કરના જ્યો થેન્ક્સ ફોર વોચિંગ બાય બાય